DNTV, a leading local news channel of Vadodara.
Surat ખાતે મકાન કન્સ્ટ્રક્શનનું કામ ચાલી રહ્યું હતું. તે દરમિયાન ટ્રકમાંથી કપચી ખાલી કરવાના સમયે એક મજૂર કપચીના ઢગલા નીચે દબાઈ જતા મોતને ભેટ્યો હતો. સુરત ટાઉન પીપલોદ ગામે કન્સ્ટ્રક્શનનું કામ ચાલી રહ્યું હતું. આ કામકાજ દરમિયાન રેતી, કપચી તેમજ સિમેન્ટની ટ્રકો ખાલી કરવા માટે આવે છે. ત્યારે ગઈકાલે ટ્રકનો ડ્રાઈવર કપચી ભરેલી ટ્રક લઈને આવ્યો હતો, જ્યાં કપચી ખાલી કરવા માટે મજૂર નીચે ઉતર્યો હતો. તે વખતે ખાલી કરવા આવી રહેલ કપચી મજૂર ઉપર પડતા તે કપચીના ઢગલા નીચે દબાઈ ગયો હતો, જેથી તેનું મોત થયું હતું. આ બનાવ અંગેની જાણ કામરેજ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર બ્રિગેડના સ્ટાફે બહાર કાઢી મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખાતે મોકલી આપ્યો હતો. આ બનાવ પીપોદરા ગામ Parth row house Ganesh petrol પંપની પાછળના ભાગે મકાનના ચાલી રહેલા બાંધકામ દરમિયાન બનાવ બન્યો હતો.
આ ટોલ નાકા વટીને ફૂટે અંદર ડાબી સાઈડથી અંદર જવાનું.
બસ સાહેબ, તમે છટકવાનું ધ્યાન રાખજો.
દબાઈ ગયો માં ખાડામાં.
લે ચાલ, ખેંચો બેઠો ઉપર.